કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
ઉનાળાની સિઝનમાં વેકેશન પડે એટલે ભાગ્યે જ કોઈ ગુજરાતીના ઘરે અથાણું નહીં બનતું હોય, પરંતુ ઘણા લોકોની ફરિયાદ હોય છે કે અમુક સમય બાદ અથાણું કારું પડી જાય છે કે પછી અથાણામાં રસો બરાબર બનતો નથી. તો દરેક વસ્તુના પરફેક્ટ માપ સાથે આજે આપણે એવું અથાણું બનાવીશું કે જે આખા વર્ષ માટે રસદાર રહેશે અને આવું જ એકદમ લાલ ચટ્ટાક રહેશે.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
ગોળ કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તમે રાજાપુરી કેરી સિવાય અન્ય કોઈપણ કેરીનો ઉપયોગ કરીને અથાણું બનાવી શકો છો, પરંતુ તમારે અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે અથાણું બનાવવા માટેની કેરી એકદમ કાચી અને ફ્રેશ હોવી જોઈએ. વાસી કે પછી પોચી પડી ગયેલી કેરીમાંથી ક્યારેય અથાણું ના બનાવવું. અહીં મેં કેરીને 2થી 3 વાર પાણીથી સારી રીતે ધોઈને કોરી કરી લીધી છે. તો હવે અથાણું બનાવતા પહેલાં આપણે ચપ્પા કે છરીની મદદથી કેરીની છાલના ભાગને કાઢી લઈશું. તમે કેરીની છાલનો ભાગ કાઢ્યા વગર પણ અથાણું બનાવી શકો છો, પરંતુ કેરીની છાલનો ભાગ કાઢીને બનાવેલા અથાણામાં કેરીના પીસ એકદમ ઝડપથી સોફ્ટ બનીને તે અથાણામાં સારી રીતે ભળી જાય છે. વળી તે જરા પણ ચવડ નથી બનતા. અહીં આપણી 1 કિલો કેરીમાંથી 2 કિલો જેટલું અથાણું તૈયાર થશે. મેં બંને કેરીની છાલનો ભાગ કાઢી લીધો છે. તો હવે આપણે આ કેરીના પીસ કરી લઈશું. કેરીના પીસ અહીં તમે તમારી પસંદગી મુજબ નાના કે મોટા રાખી શકો છો. અહીં તમે કેરીના પીસ તેની અંદર રહેલા ગોટલાના કડક ભાગ સાથે પણ કરી શકો છો, પરંતુ ગોટલાનો ભાગ કડક હોવાથી ઘરે છરી કે ચપ્પા વડે તેના પીસ કરવા શક્ય નથી. તે માટે તમારે તેને માર્કેટમાં કેરી જ્યાંથી લીધી હોય ત્યાં જ તેના પીસ કટ કરાવવા પડશે. તો અહીં મેં બંને કેરીમાંથી તેના એક સરખા પીસ તૈયાર કરી લીધા છે. તમે જો કેરીના પીસ આ રીતે મીડિયમ સાઇઝના તૈયાર કરશો તો તે એકદમ ઝડપથી સોફ્ટ બની અથાણામાં ભળી જશે અને તમારું અથાણું એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. હવે આ પીસને આપણે એક વાસણમાં એડ કરી લઈશું. હવે અથાણું બનાવતા પહેલાં આ પીસને આપણે હળદર મીઠાવાળા કરી લઈશું. તો અહીં મેં 2 ચમચી જેટલું મીઠું લીધું છે, જેને કેરીના પીસ ઉપર એડ કરી દઈશું. હવે 2 ચમચી જેટલો મેં અહીં હળદર પાવડર લીધો છે, જેને પણ આપણે પીસ ઉપર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં અથાણું બનાવતી વખતે તમે જે વાસણનો ઉપયોગ કરો તે એકદમ ડ્રાય એટલે કે ભેજ વગરના હોય તેનું ખાસ ધ્યાન રાખવું.
આપણું હળદર અને મીઠું કેરીના પીસ જોડે મિક્સ થઈને કેરીના પીસને એકદમ સારી રીતે કોટ કરી લીધું છે. તો હવે પીસ ઉપર ઢાંકણ ઢાંકી તેને પૂરા 24 કલાક માટેનો રેસ્ટ આપીશું. હવે જો શક્ય હોય તો આ પીસને તમારે બે બે કલાકે સારી રીતે હલાવતા જઈને મિક્સ કરતા રહેવાનું છે, જેથી બધા જ પીસ એક સરખી રીતે હળદર અને મીઠાના પાણીમાં ડૂબીને એક સરખી રીતે સોફ્ટ બની શકે. 24 કલાક જેવું થઈ ગયું છે ને આપણે કેરીના પીસ જોઈ લઈએ તો તે એકદમ સારી રીતે સોફ્ટ બની ગયા છે. અહીં આપણે કેરીની છાલનો ભાગ કાઢી લીધેલો હોવાથી કેરીના પીસને સોફ્ટ થવા માટે માત્ર 24 કલાક જ લાગ્યા છે. હવે આ પીસમાંથી હળદર મીઠાના પાણીને અલગ કરવા માટે આપણે તેને કોઈ આ રીતની ગળણી કે કાણાવાળા વાસણમાં એડ કરી દઈશું, જેથી તેમાં રહેલું વધારાનું બધું જ હળદર મીઠાનું પાણી નીકળી જાય. અહીં જે આપણું હળદર મીઠાનું પાણી તૈયાર થયું છે તેમાંથી ચણા મેથીનું, ગુંદાનું કે બીજું કોઈપણ ખાટું અથાણું કરવા માટે તમે તેનો ઉપયોગ કરી શકો છો. કેરીના પીસને આપણે આ રીતના કોઈપણ કોટનના કાપડ કે ન્યૂઝપેપર પર પાથરી દઈશું. કેરીના પીસને સારી રીતે ડ્રાય થવા માટે આપણે આ રીતના છૂટા છૂટા ગોઠવી દઈશું. અહીં કેરીના પીસ આપણે તડકે કે પછી પંખા નીચે કોરા કરવા નથી રાખવાના. કિચન પ્લેટફોર્મ કે પછી ઘરના કોઈપણ રૂમમાં જ્યાં તડકો ન આવતો હોય તેવી જગ્યાએ કેરીના પીસને 3થી 4 કલાક જેવા રાખી દઈશું. અહીં મેં બધા જ કેરીના પીસને કોરા કરવા રાખી દીધા છે. 4 કલાક જેવું થઈ ગયું છે ને આપણા કેરીના પીસ એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેરીના પીસ પર જરા પણ મોઇશ્ચરનો ભાગ નથી જણાતો. તો હવે આ પીસને આપણે વધુ પડતા કોરા નથી કરવાના, નહીં તો કેરીના પીસ અથાણામાં ચવડ બની જશે. તો હવે આ બધા જ પીસને અથાણું બનાવવા માટે લઈ લઈએ. હવે અથાણામાં પરફેક્ટ રસો તૈયાર થાય અને આપણું અથાણું પૂરા વર્ષ માટે એકદમ સરસ લાલ ચટ્ટાક જળવાઈ રહે તે માટે અથાણામાં મિક્સ કરવાનો ગોળ, મસાલો તેમજ તેલનું માપ પણ જોઈ લઈએ. તો અહીં મેં 1 કિલોગ્રામ કેરીના પીસ લીધા છે. તેની છાલ તેમજ ગોટલીનો ભાગ કાઢી લેતા આપણી કેરીનું વજન અંદાજે 800 ગ્રામ જેટલો છે. તો તેની સાથે મેં અહીં 800 ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળને મેં દસ્તાની મદદથી કૂટીને આ રીતનો મેશ કરી લીધો છે, જેથી તે ઝડપથી અથાણામાં મેલ્ટ થઈ જાય. અહીં જો તમને અથાણું વધુ ગળ્યું ભાવતું હોય તો તમે 1 કિલો ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 800 ગ્રામ કેરીના કટકા સાથે મેં અહીં 200 ગ્રામ અથાણાનો મસાલો લીધો છે. તમે મસાલો ઘરે બનાવી શકો છો અથવા માર્કેટમાંથી તૈયાર પણ લાવી શકો છો.
સાથે મેં અહીં 200 ગ્રામ સરસવનું તેલ લીધું છે. અહીં તમે સિંગતેલનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ સરસવના તેલનો ઉપયોગ કરીને બનાવેલું ગોળ કેરીનું અથાણું સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે યાદ રહેશે ને અથાણાનું પરફેક્ટ માપ? તમે જેટલી કેરી લીધી હોય તેટલો જ તમારે અહીં ગોળ લેવાનો છે અને કેરી કરતાં ચોથા ભાગનો મસાલો તેમજ તેલ લેવાનો છે. તો હવે આપણે ફટાફટ અથાણું બનાવી લઈએ. તો તે માટે મેં અહીં એક પહોળા વાસણમાં અથાણાનો મસાલો લીધો છે. તો હવે તેમાં આપણે સરસિયાનું તેલ ઉમેરી દઈશું. આ તેલને મેં એકદમ સરસ ધુમાડો નીકળે તેવું ગરમ કરી તેને ઠંડુ કરી ઉપયોગમાં લીધેલું છે. હવે આ મસાલા અને તેલને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અહીં તેલને એકદમ સરસ ઠંડુ કર્યા બાદ જ તેને મસાલા જોડે મિક્સ કરવું, નહીં તો આપણો મસાલો બળીને કારો પડી જશે. હવે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. અહીં મેં અથાણા માટે સફેદ ગોળનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ ગોળનો ઉપયોગ અથાણામાં કરી શકો છો, પરંતુ અહીં જો તમે લાલ ગોળ કે પછી દેશી ગોળનો ઉપયોગ કરશો તો થોડો સમય બાદ અથાણું કારું પડી જશે. તો આપણા અથાણાનો કલર એકદમ સરસ લાલ જળવાઈ રહે તે માટે અમુક બાબતોનું અહીં ખાસ ધ્યાન રાખવું. આપણો ગોળ અને મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે બધા જ કેરીના પીસને વાસણમાં એડ કરી દઈશું અને પછી ચમચાની મદદથી બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અહીં મેં અથાણામાં ખારેકના પીસ, સૂકા લાલ મરચાં, લવિંગ કે મરી એવા કોઈપણ એક્સ્ટ્રા મસાલાનો ઉપયોગ નથી કર્યો, પરંતુ જો તમને પસંદ હોય તો તમે તેને એડ કરી શકો છો. બાકી એકદમ સિમ્પલ રીતે બનતું આ ગોળ કેરીનું અથાણું ટેસ્ટમાં એટલું બેસ્ટ બનશે કે તે ઘરના બધાને ભાવશે. હવે આ અથાણાને આપણે 3થી 4 દિવસ માટે આ રીતે વાસણમાં જ રાખીને મસાલો તેમજ ગોળને બરોબર મિક્સ થવા દઈશું. સાથે સાથે આપણા કેરીના પીસ પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે. તે માટે અથાણાને શક્ય હોય તો દર 2 કલાકે એકવાર આ રીતે ચોખ્ખા અને ડ્રાય ચમચાની મદદથી હલાવતા જઈ મિક્સ કરી લઈશું. તો હવે ઢાંકણ ઢાંકીને અથાણાને રેસ્ટ આપીશું. એક દિવસ થઈ ગયો છે ને આપણો મસાલો અને ગોળનું મિશ્રણ મિક્સ થઈને તેનો એકદમ સરસ રસો તૈયાર થવા લાગ્યો છે અને અથાણા ઉપર તેલની એક સરસ પરત જામતી જાય છે, જે અથાણાને લાંબો સમય સુધી સાચવવા માટે ખૂબ જ જરૂરી છે.
આપણું અથાણું બગડે નહીં કે તેમાં ફૂગ ન લાગી જાય તે માટે અથાણું બનાવતી વખતે શક્ય હોય ત્યાં સુધી તેમાં હાથ ન લગાડવો અને જરૂર જણાય તો હાથ એકદમ ચોખ્ખો અને ડ્રાય હોવો ખૂબ જ જરૂરી છે. તો હવે 2-3 દિવસ આ જ રીતે અથાણાને મિક્સ કરતા જઈશું. 4 દિવસ જેવું થઈ ગયું છે ને આપણું અથાણું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તેનો રસ્સો અને કલર એકદમ બજાર જેવા જ તૈયાર થયા છે. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને વધુને વધુ શેર કરજો. તો હવે આ અથાણાને આપણે સ્ટોર કરી લઈશું. અથાણાની અંદર તેને મિક્સ કરવા કે કાઢવા માટે જે ચમચા કે ચમચીનો ઉપયોગ કરો તે પણ હંમેશા ડ્રાય અને ચોખ્ખી હોય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે અથાણાને સ્ટોર કરવા માટે આ રીતની કાચની બરણીનો હંમેશા ઉપયોગ કરવો. આ સિવાય તમે ચિનાઈ માટીની બરણીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ કાચની બરણીમાં અથાણું સ્ટોર કરવાની રીત વધુ બેટર છે. હવે અહીં તમારું અથાણું કેટલી ક્વોન્ટિટીમાં છે એ પ્રમાણે તમારે બરણી લેવાની છે. તમારું અથાણું જે માપ પ્રમાણે હોય તે પ્રમાણે કિલો, 2 કિલો કે 5 કિલોની બરણી તમે લઈ શકો છો. આ સિવાય આ રીતની એકથી વધુ નાની બરણીઓમાં પણ અથાણું સ્ટોર કરી શકો છો. અહીં આપણું અથાણું 2 કિલોગ્રામ જેટલું હોવાથી હું આજે મીડિયમ સાઇઝની બરણીમાં તેને સ્ટોર કરીશ અને ઘરમાં રેગ્યુલર યુઝ કરવા માટે આ રીતની નાની બરણીમાં તેને સ્ટોર કરી લઈશ. અથાણાને સ્ટોર કરતા પહેલાં જે બરણીમાં અથાણું સ્ટોર કરવાનું હોય તે બરણીને સારી રીતે ધોઈ તડકે સૂકવી કોરી કરી લેવી, ત્યારબાદ જ તેમાં અથાણું સ્ટોર કરવું. તમે જે બરણીમાં અથાણું સ્ટોર કરો તેમાં છેક ઉપર સુધી આ રીતે અથાણું ભરેલું રાખવું. જો તેમાં જગ્યા હશે તો આપણું અથાણું હવાના કોન્ટેક્ટમાં આવવાથી તે ઝડપથી બગડી જશે. અથાણા ઉપર તેલનું આ રીતનું લેયર હોવું પણ ખૂબ જ જરૂરી છે. જો તમને તેલનું પ્રમાણ ઓછું લાગે તો થોડું તેલ ગરમ કરી ઠંડુ પાડી અથાણા ઉપર એડ કરી લેવું, જેથી અથાણું બગડે નહીં. આ સિવાય ઘરમાં રેગ્યુલર યુઝ કરવા માટે આ રીતની નાની બરણીમાં અલગથી અથાણું કાઢી લેવું. સ્ટોર કરેલા અથાણાની બરણી વારંવાર ખોલબંધ ના કરવી. આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી આપણું અથાણું એકદમ સરસ એવું ને એવું જ આખા વર્ષ માટે જળવાઈ રહેશે.
જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.